હાલો મિત્રો, જય હુરધન બાબા. મિની વ્લોગ, અરે મિની વ્લોગ હું મોટા વ્લોગમાં તમારું સ્વાગત છે. ઘણા દિવસો પછી આપણે પાછો વ્લોગ બનાવ્યો, કેમ કે ઘણા બધા મિત્રોના મેસેજ ને ઘણા કોમેન્ટો કરતા કે કેમ આતા હમણાં વિડીયો નથી બનાવતા. વિડીયો બનાવવામાં મિત્રો એવું હતું કે જો કે આ પવન થોડોક નડશે, તમને અવાજ આવશે, પણ હકારી લેજો, કારણ કે પવન પડતો નથી. તો હવે તો મારે ક્યાં જવું, મને મારી મોકો મળ્યો હોય વિડીયો બનાવવાનો. તો મિત્રો વિડીયો બનાવવામાં એવું હતું કે હમણાં ચૂંટણીમાં હું અરે હું ચૂંટણીમાં બીજી નહોતો, રાજકારણી બધા ચૂંટણીમાં બીજી હતા અને હું ખેતીમાં બીજી હતો. આપણું તો આ છે જે છે તમે જાણો છો. તો ખેતીમાં થોડોક હું ફરી ગયો છું ને રાજકારણીઓને રિઝલ્ટ આવ્યું હતું એ તે હમણાં બધા ઉડીને આંખમાં પડે ને ધોડીને થાંભ રસડે બહરાટી બોલી ગઈ. પણ તમને એક વાત કહી દઉં કે ચૂંટણીનું રિઝલ્ટ કેમ આજકાલ કરી બતાવ્યું કે ને, એક વિચાર તમે કરજો મિત્રો કે ચૂંટણીના રિઝલ્ટમાં તમે લાંબી નજરે ન જોવો તો પબ્લિક તરત બતાવી દે. ખેડૂતોએ અને વિદ્યાર્થી લોકોએ જરાક અમથું ઓલું કર્યું તા બધાને પરેહવા વળી ગયા. અને હા, બીજી મોટી મુદ્દાની વાત તો એ છે કે ખાલી જરીક આપણે ખેડૂતોએ કે વિદ્યાર્થીઓ કે સામાન્ય લોકોએ, છેવાડાના લોકોએ જરીક ધ્યાન દીધું તા તો ખાલી કરોડો લોકોના ખળભળાટ મસી ગયો. એ કે શેર બજારની માર્કેટો તૂટી ગયું ને બધું ઊંધા ખાટને અરબો ખરબોની નુકસાની થઈ ગઈ. તો વિચાર કરજો, અમને ખેડૂતોને જ્યારે આર્થિક માર આવતો હોય, કુદરતી માર આવતો હોય છે, ત્યારે આ દેશના કરોડો લોકો કે કરોડો ખેડૂતોનું કેટલું ડૂબી જતું હોય છે, કેટલી નુકસાની આવતી હોય છે. જો ત્યાં લોકોને બધાનું ધ્યાન કે હા એ કે ઓહો માર્કેટમાં બડો કડાક હોય, એ કે નિફ્ટી હેઠું એવું ના તે. જો કે મને એમાં બહુ ખબર ન પડતી, પણ હું તમને કહું એ કે કરોડો રૂપિયા ફલાણા અદાણીના ડૂબી ગયા ને અંબાણીના ડૂબી ગયા ને કઈ રીતના શેર ડૂબી ગયા ને એ બધાનું ડૂબે. અમારો મોલ ચાર ચાર મહિના પાણીમાં ડૂબી જાય, વાવાઝોડામાં ધોવાઈ જાય, બધું ઉડી જાય, તો અમારી નુકસાની તો કોઈને દેખાતી નથી. ત્યાં સુધી દુર્દશા છે. જો ખેડૂતનો દીકરો કે સામાન્ય વિદ્યાર્થી કે બેરોજગાર લોકો, એની હમું તમે લાંબી નજરે ધ્યાન નહીં જો, કારણ કે મોટી ઉંમરે હાચી વાત છે, થોડું ખૂજવાનું મોડું પડી જાય, પણ મીંદડીયું ખીર ન ભળાવાય. તમે મીંદડાને પાછી ખીર ભળાવી ગયો તો એ પાછા પોચે ખાવું એટલું ખાઈને પછી દાટી દે, કોઈને આપે જ નહીં. મીંદડાનું પેટનું થોડું કોઈને આપે. તો વાત એટલી છે કે હવે થોડીક આંખ ઉગાડી અને તમને ન ખૂજતું હોય તો જો કે અમારે જે સો એ જ રાખવાના છે, પ્રધાનમંત્રી બદલાવાના થતાય નથી, કારણ કે ભૂખ્યો આવે છે તો એ પોતે જ ખાહે, એટલે ભૂખ્યાને અમારે કોઈને લાવવાય નથી. પણ ખાલી કીધું કે ભાઈ થોડુંક ધ્યાન દો, કારણ કે બધા સમજદાર જ છે અને આમાં કારે ગોબા ઉપડી જાય કાંઈ નક્કી નહીં. તો કહેવાનો હેતુ એટલું છે કે દેશનો ખેડૂત અને આવનારી પેઢીની સામાન્ય જનતા મજબૂત હશે એવા કંઈક કરો, કારણ કે કરોડપતિ કરોડપતિ થતો જાય ને ગરીબ દાડેથી ગરીબ થતો જાય. તો અત્યારે બધા જાગૃત છે, બધાને ખબર પડે, કારણ કે રાચો રાચ આમાં તો શું થઈ જાય કાંઈ નક્કી નહીં. અને સલામ છે મોદી સાહેબને, સાહેબનું કામ ખૂબ સારું છે, પણ દુઃખે થાય, કારણ કે લોકો ક્યારેક આવું થાય ત્યારે આપણા હૃદયથી દુઃખ થાય કે એક દેશભક્ત વ્યક્તિ છે, આવા વડાપ્રધાન કદાચ ભવિષ્યમાં આપણે ક્યારેય નહીં મળે. પણ કહેવાનું હેતુ એમ કે યાને ખબર ન હોય, આને હવે ઉંમર થાય તો લાંબી નજરે જોવે નહીં, અને પછી હાવ એકલા યારમાં હાલ્યા કરીએ તોય પબ્લિક કે હવે યાર થોડુંક જોવો એમ. તો આજકાલે પબ્લિકને હટાવ્યા નથી, પબ્લિકે ખાલી નજર ઉઘાડી અને જોવાનું કીધું છે કે સાહેબ એટલી જ વાર લાગે, બાકી બીજું કાંઈ ન થાય. તો બાકી તો નરેન્દ્ર સાહેબ મોદી સાહેબથી કોઈ આ વડાપ્રધાન બેસ્ટ હોય નહીં શકે અને એને આપણે હટાવવાના થાય નહીં ક્યારે. પણ બધાનું થોડું થોડું વિચારા તો સારું ભાઈ, બધાને છોકરા હોય ને, એના ન હોય તો કાંઈ નહીં, આપણે તો હોય બધાના છોકરા હાટું બધાને જોવું પડે. તો હાવ એકલા બધા મોટા મોટા મુદ્દે ઘૂસતા જાય એમ ન હાલે તો બધું. અને મિત્રો એ વાત રાજકારણને હવે અહીંયા આપણે પૂરી કરશું. વાત એ છે કે મેં ખટાખટ ફટાફટ ખટાખટ ફટાફટ ઘણું બધું કામ પતાવી દીધું ને શેરડી સોંપી છે હું તો હે ને પછી રહના પ્યાડા પીવું. તો મેં બે ત્રણ વીઘાની શેરડી સોંપી છે. તમે કોણે કોણે શેરડી સોંપી હોય તો કોમેન્ટ કરીને કહેજો કે મેં પહેલી વાર જ શેરડી સોંપી છે, મને શેરડીનો બહુ અનુભવ છે નહીં. હજી ક્યાંક ક્યાંક ઉગતી આવે છે, છ સાત દિવસ થઈ ગયા છે, પણ ખડ રેડી નીકળી ગયું છે એટલે ને ભૂલી ગયો, કાંઈ વાંધો નહીં, ભૂલી તો ગયો તો અહીંયા સડશે તે વાત. બાકી તો આપણી દેશી મોજ. અને વિડીયો સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરીને કહેજો, કારણ કે પાછા આપણા ધીમે ધીમે ટાઈમે ટાઈમે વિડીયો આવતા રહેશે. આપણે ખેતીવાડીવાળા એટલે કારક સમય અનુકૂળ ન હોય. અને હા, જો શેર માર્કેટમાં વાત હતી ને એ વાત હું તમને કહેવાનો હતો કે સાંયે બેઠા બેઠા ઉજળા લુગડાવાળો અમે ધ્યાન દો, એમ થોડું થોડું અમારે જેખા ખેતીવાડી કરતા એવા મેલા લુગડાવાળો ઉપર ધ્યાન દેજો, કારણ કે જેના લુગડા મેલા હોય ને એના હૃદય બહુ સાફ હોય, અને જેના વસ્ત્રો ઉજળા હોય ને સાહેબ, ત્યાં હવે એ નથી કહેવું કોકને ખોટું લાગે એની કરતાં, પણ બધે સારું છે. અને ફરી એકવાર હવે તો બહુ મજા આવશે, ખેડૂતો માટે બહુ મજા આવશે, કારણ કે વિપક્ષમાં રાહુલ બાબાને અમે સીડ્યા ઘોડે કરી દીધા છે, એટલે હવે વિપક્ષે હમું બેસે અને મોદી સાહેબ એને જોઈ વિચારીને બધા કામકાજના નિર્ણયો લે, એટલે આવું બધું છે. તો મિત્રો ખાસ કરી અને કોઈનું હૃદય દુભાય એ માટે વાત નથી, સૌના સાથ અને સૌના વિકાસની જ વાત છે ખાસા મુદ્દે તો આ. બાકી તો જલને વાલે કો જલને દો ઓર જલસા કરો, બીજું કાંઈ નહીં. હાસુ છે એ તો આજે હાસું રહે અને કાલે રહે, અને હાસું બોલવાનું, ખોટું બોલવાનું આપણી હિસ્ટ્રીમાં આવતું નથી. એટલે તમે જોઈ શકો કે ખેતીવાડી કરીએ અને જલસા કરીએ. તો જય માંગલ, જય દ્વારકાધીશ.
કેવો લાગ્યો વીડિયો? લાઇક, શેર, કોમેન્ટ કરી અને કહેજો. અને જય હુરધન બાપા.